એવી ભક્તિ જેનાથી પરમાત્મા પ્રત્યે પ્રેમ દ્રઢ બને, પરમાત્મા પ્રત્યેનો સ્નેહ દ્રઢ બને, પરમાત્મા પ્રત્યેનો અનુરાગ દ્રઢ બને, પ્રેમ ભક્તિ અને શ્રદ્ધા જ્યારે દ્રઢ બને ત્યારે ભગવાનના અવતારોને, પરમાત્માના સ્વરૂપને સહેજે જાણી શકાય છે. કારણ કે જાને એવું બીનું નહીં હોય પરતીથી. ભગવાનના નામનો, સંકીર્તનનો, ભગવત ભક્તિનો મહિમા છે. ભગવાન તમે જેની ભક્તિ કરતા હો તમે એના જેવા થઈ જાઓ. યમુનાજી ધોળા જ હતા, પણ કૃષ્ણનું બહુ ચિંતન કર્યું ને તો કેવા થઈ ગયા? કાળા થઈ ગયા. હા, કૃષ્ણ ભગવાન કેવા હતા? ધોળા જ હતા, પણ રાધાજી કાળા હતા. બહુ રાધા રાધા કર્યું તો એ કાળા થઈ ગયા. રાધાએ કૃષ્ણનું ચિંતન કર્યું તો ગોરા થઈ ગયા. હા, બલરામ, શેષનાગ અને કૃષ્ણ બંને કર્પૂર ગૌરમ કરુણાવતારમ. બલરામ અને કૃષ્ણ એક જ માના એક જ અંશથી જન્મેલા એ અવતાર છે ભગવાન. એક શેષનાગનો, એક શેષનાગની ઉપર સુવાવાળાનો. તો નાગ સફેદ હોય કે ભગવાન સફેદ હોય? હા, સફેદ એરું જોયો છે કોઈ દિવસ? શેષનાગનો અવતાર છે, પણ અહીંયા બલરામ સફેદ છે. હા, અને કૃષ્ણ ભગવાન કેવા છે? બ્લેક. પેલા વ્હાઈટ, બ્લેક એન્ડ વ્હાઈટની જોડી છે. હા હા, શું કીધું તું આપણે? હા, કૃષ્ણ એ જે વ્હાઈટ કૃષ્ણ એ જે black Balram, Balram is a white Krishna. There is not different between Balram and Krishna. વાહ, બલરામ સફેદ કૃષ્ણ છે અને કૃષ્ણ કાળા બલરામ છે. એમાં જાજો તફાવત કે જાજો ફેરફાર નથી, પણ સતત જેનું ચિંતન કરો ભગવાન. અને એટલા માટે હું તો એ મતનો માણસ. હા, ઘણી વખત ઘણી વાતો તમને મજા નહીં આવે, અને મજા ન આવે તો ખાધું પીધું રાજ કર્યું, બટેટાનું શાક કર્યું બપોરે. પણ કથા કીર્તન સાંભળ્યા પછી કાંઈક તો ફેરફાર આવવો જોઈએ. હા, આવડો મોટો દાખલો કરો છો બધા ભેગા થઈને, તો થોડું ઘણું તો કાંઈક લાગવું જોઈએ ને મારા ભગવાન. હા, આ ધુમાડો નથી કરવાનો, ધૂપ કરવાનો છે. હા, સવારના પોરમાં ધૂપ આવ્યો ને, ધૂપમાં ધુવાડામાં બહુ ફેર હોય. અને ધૂપ છે એ જીવનને સુગંધિત કરે, વાતાવરણને સુગંધિત કરે. ધુવાડો આંખ્યું બાળે, એટલે આંખ્યું ન બળે, અંતર ન બળે, અને કાંઈ બળે નહીં એનું ધ્યાન રાખજો. અંતરની અંદર, મનની અંદર આમ શીતળતા પ્રાપ્ત થવી જોઈએ. એટલે 7 દિવસની કથા છે. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો હરિગુણ ગાવા, હરિરસ પીવા, આવે એને લાવજો. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી. વિમાન આવે તો કોને વૈકુંઠમાં જવું કયો જી?
1 3 તે સારું વાવાઝોડું આવે તો બહાર નહીં નીકળતા, આમાં આમાં રહેજો. આ વિમાન સીધું. હું તો આ લોકોને કહેતા, આ લોકો મને કે સ્વર્ગ એટલે સ્વર્ગ, હું નાળું આવે એટલે બ્લેક નહીં મારવાનું, જવા દેવાની ગાડી, એટલે સીધું સ્વર્ગમાં લેન્ડ ઓફ થાય સીધું ત્યાં જ. ભગવાન વાતો થાય. સૌથી પહેલા મુઠ્ઠીયું વળીએ મારા વાલા, મેં નો વળી કાલે. આ બધા મને કહેતા હતા તમે પણ લે, સંગીતવાળાને કંઈક તાવ તાઢ આવી હોય તો હું બીજા મળે, પછી વખતા ક્યાં ગોતવા, અત્યારે બધાય બીજી છે. આ તો આ બાજુ હતું નહીં એટલે નકરામ હાલત નહીં. હવે જોજો આવે તો. કૃષ્ણ કનૈયા શુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વારીને
બીજાને બીવડાવીશમાં.
હાલો
સુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
એ સુગંધની તને ખબર ન હોય તો ફૂલડાને તું તોડીશમાં, પાણીનો પાટો કાંઈ નહીં પણ ઉગતાને ઉખેડીશમાં, શુરવીરને તું જોઈ
પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશ.
આપણે ત્યાં પોપટ ભગત મરજાદી થઈ ગયા. એ મરજાદી લખેલું એક ગીત છે, બાપ કહે સુણ એ બેટા મારા. નહીતર વાત એવી થઈ હતી કે ભગવાન એક વખત માના પેટમાંથી બહાર નીકળું પછી તારી ગા, તમે દીધેલા કોલ એને ભૂલી ગયા. કેમ? જૂઠી માયા, જૂઠો મોહ, એમાં ઘેલા થયા. અને એટલા માટે બનો આજથી પ્રભુમાં મસ્તાન. શા માટે? જીવન થોડું રહ્યું, કાલે કેવું થશે?